સુરતના અશ્વિની કુમાર ખાતે આવેલ ફૂલ બજારને લઈ તપાસ કરવાની દર્શન નાયકે પાલિકા કમિશનર અને પોલીસ કમિશનરને પત્ર લખી માંગ કરતા ફૂલ વિક્રેતાઓએ તેનો વિરોધ કર્યો હતો. સુરતના અશ્વિની કુમાર ફૂલ બજારને લઈને તપાસ કરવાની કોંગ્રેસ નેતા દર્શન નાયક પાલિકા કમિશનર અને પોલીસ કમિશનરને પત્ર લખી માંગ કરી હતી અને કહ્યું હતું કે ફૂલ બજારમાં હપ્તાખોરી ચાલે છે તેવા આક્ષેપો વચ્ચે ફૂલ બજાર વિક્રેતાઓએ વિરોધ કર્યો હતો અને ફૂલ વિક્રેતાઓએ કહ્યું હતું કે ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે, ખોટી માહિતી ફેલાવનારની હાય હાય બોલાવવામાં આવી હતી. સાથે ફૂલ બજાર વિક્રેતાઓને હેરાન પરેશાન કરવામાં ન આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મારો ઉમેશભાઈ ભાનુભાઈ બામટા છે.
ઉમેશભાઈ, કઈ પ્રકારનો વિરોધ છે અને કેટલા વેપારીઓ વિરોધમાં જોડાયેલા?
વિરોધમાં પાંચસો સાતસો વેપારીઓ અહીંયા સાહેબ અહીંયા ઉભેલા છે, એકઠા થયેલા છીએ. અમે પટેલનગર ઓવરબ્રિજની નીચે ફૂલ માર્કેટમાં ફૂલનો વેપાર કરીએ છીએ. અહીંયા સોશિયલ નેટવર્ક ઉપર જે ન્યૂઝ ચાલી રહ્યા છે કે ફૂલ માર્કેટમાં ગુંડારાજ ચાલે છે, હપ્તાખોરી ચાલે છે, વેપારીઓને હેરાનગતિ છે, ખેડૂતોને હેરાનગતિ છે, એવું કશું જ છે નહીં સાહેબ. બરાબર છે, તદ્દન વાત પાયા વિહોણી છે, સાવ ખોટી વાત છે. અમે કોઈને એક રૂપિયો આપતા નથી, અમારી પાસે કોઈ એક રૂપિયો લેવા આવતું નથી. બરાબર છે સાહેબ. સુરત પોલીસનો અમને પૂરો સપોર્ટ છે, સુરત મહાનગરપાલિકાનો અમને સપોર્ટ છે. બરાબર છે. ખોટી અફવા ફેલાવવા વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી આવનારા સમયમાં કરશું સાહેબ.